છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે વોલ પેઇન્ટિંગ અભિયાનને લઈને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે વોલ પેઇન્ટિંગ અભિયાન અંતર્ગત જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, સાંસદ ગીતાબેન રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ધોબી સહિતના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલે જણાવ્યું હતું કે ગઈકાલે તારીખ પંદરથી સમગ્ર દેશની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા એ સમગ્ર દેશમાં વોલ પેઇન્ટિંગ અભિયાનની શરૂઆત કરી છે. ફિર એક બાર મોદી સરકાર, આ સૂત્ર સાથે આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આ કાર્યક્રમને લઈ છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી જિલ્લાના સૌ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ફિર એક બાર મોદી સરકારના વોલ પેઇન્ટિંગના સૂત્ર સાથે શરૂઆત કરી હતી.
નડ્ડા સાહેબે ગઈકાલે એટલે કે તારીખ પંદરથી સમગ્ર દેશમાં વોલ પેઇન્ટિંગનો અભિયાન શરૂ કર્યો છે. ફિર એક બાર મોદી સરકાર એ સૂત્ર સાથે વોલ પેઇન્ટિંગ આખા દેશમાં કરવાનું છે. આપણા રાજ્યમાં ગઈકાલે પંદર તારીખે આપણા માનનીય પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબે સુરતથી બપોરે બે કલાકે આ અભિયાન અભિયાનની શરૂઆત કરી છે. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેઓએ પણ અમદાવાદમાં આ અભિયાનની શરૂઆત અગિયાર કલાકે કરી છે અને સાથે સાથે સમગ્ર રાજ્યમાં આજથી આપણે અભિયાનની શરૂઆત કરીએ છીએ, તો દરેક રાજ્યમાં, આખા રાજ્યના દરેક જિલ્લામાંથી આ અભિયાનની એક સાથે શરૂઆત કરવાની છે. એ હેતુસર અમો આજે છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર ખાતે જિલ્લા કાર્યાલય ખાતે અમો સૌ જિલ્લાના પદાધિકારીઓ, સાંસદશ્રી, મારા સંગઠનના મિત્રો, સૌ ચૂંટાયેલી પાંખ, સમગ્ર જિલ્લાના પદાધિકારીઓ અને ચૂંટાયેલી પાંખના બધા જ સભ્યો અમે આજે એકત્રિત થયા છીએ અને આજે ખૂબ જ સારી રીતે એક બાર ફિર એક બાર મોદી સરકારના એક વોલ પેઇન્ટિંગના સૂત્ર સાથે અમે શરૂઆત કરી રહ્યા છે અને સમગ્ર રાજ્ય.
Shehan Patel, G T V news, Chhota Udepur.